다음 영상에서 만나요. সামনে যান না সামনে যান না ইটা ধরেন ধরেন ভাই সামনে যান না সামনে যান না ગાડી સાથે ના કે ના ગાડી સાથે ના એ રાજવી ગાડી દોરના ભાઈ લાઇટ કા જિયે ને મેના શું જોવે ગાડી દોરના કેવો ગાડી દોરના પ્લીઝ એક ગાડી દોરના દર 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 લાઇટ ચાલુ કરી દે નેટવર્ક કરે ભાઈ કેમેરામેન લાઈટ ઓન કરે ભાઈ આટ ઓન કરે એક જણ લોક બીતોડુક બેના કેવડુક બેના કેવડુક બેના કેવડુક ના પ્લેટ